ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા સમગ્ર રાજ્યની અંદર આપણે જે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કાર્યવાહી ચાલુ થઈ અઠ્યાવીસમી થી વડોદરા જિલ્લાની અંદર આપણે કાર્યવાહી ચાલુ કરેલી હતી વડોદરા જિલ્લાની વાત કરીએ તો વડોદરા જિલ્લામાં આપણે અઠ્યાવીસમી ઓક્ટોબરથી જ્યારથી જાહેરાત થઈ ત્યારથી લઈને આજ સુધીના દિવસ સુધી અલગ અલગ ઘણી બધી કામગીરી આ કરવાની થઈ એમની અંદર આપણી વચ્ચે કુલ દસ ઇ જે મતદાર નોંધણી અધિકારી હતા એ એમની સાથે સત્યાવીસ જેટલા આપણા એરઓ એ ઉપરાંત આપણા લગભગ સત્યા પચીસો ને છોતેર જેટલા બીએલઓ સત્યાવીસો એસી જેટલા બુથ લેવલ એજન્ટ પોલિટિકલ પાર્ટી જે એમને નિમણૂક કરી હોય એ હતા આસિસ્ટન્ટ અને વોલ્યુન્ટિયર્સ ચાર હજાર જેટલા આસિસ્ટન્ટ અને વોલ્યુન્ટિયર્સ રેવન્યુ સ્ટાફ અને બીજા સ્ટાફ જેટલા પંદરસો હતા અને સમગ્ર ટીમ મળીને લગભગ નવેક હજાર જેટલા સ્ટાફે આ સમગ્ર કામગીરીમાં ભાગીદાર થયા આ ઉપરાંત આપણે અલગ અલગ વોલ્યન્ટિયર્સ સોસાયટીના સેક્રેટરીઝ કોલેજના સ્ટુડન્ટ્સ એ બધાએ પણ આપણને કામગીરીમાં અલગ અલગ તબક્કે મદદ કરી આ સમગ્ર કામગીરી એવી હતી અને આની વિશિષ્ટતા એ હતી કે આ કામગીરી કોઈ એવું નહોતું કે ફૂલ ટાઈમ ડેડિકેટેડલી કરવાની હતી આપણી આ સમગ્ર કામગીરી જે કરવાની હતી એ પોતાની રૂટિન કામગીરીની સાથોસાથ પણ કરવાની હતી સમગ્ર ટીમે ખૂબ મહેનત કરી આ સમગ્ર કામગીરીના પાયામાં આપણા બીએલઓ હતા કે જેમણે સમગ્ર ભાગની અંદર એમણે ડિસ્ટ્રિબ્યુશન કલેક્શન મેપિંગ મેચિંગ એ બધી કામગીરી કરવાની હતી એમની ડેટા એન્ટ્રી કરવાની હતી એ કામગીરી એમણે ખૂબ મહેનત કરીને ખૂબ કમિટમેન્ટ સાથે પૂરી કરી છે આ સમગ્ર કામગીરીના જો યશ આપવો હોય તો આપણે બીએલઓને આપી શકાય આ સિવાય પણ આપણી સમગ્ર વર્ક બાકી બધા જ્યાં સુધી ના જોડે ત્યાં સુધી આ કામગીરી શક્ય નથી એટલે બીએલઓ સાથે બીએલઓ આસિસ્ટન્ટ વોલન્ટિયર્સ બીએલએ બાકી બધી ટીમ જોડાઈ આપણા મતદાર નોંધણી અધિકારીઓના માર્ગદર્શન નીચે સમગ્ર ટીમે કામ કર્યું ડેપ્યુટી ડીઈઓ અને આપણી જિલ્લા કક્ષાની જે ટીમ હતી એમની કક્ષાએથી સતત જિલ્લા કક્ષાએ જે કામગીરી કરવાની હતી એ ટીમને સતત સંકલન કરવાનું હતું જ્યારે આપણે મેપિંગની કામગીરી પૂરજોશમાં ચાલતી હતી ત્યારે અલગથી સેન્ટ્રલાઈઝ ટીમ બેસાડીને પણ એમના મારફતે કામગીરી થઈ અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા અને રાજ્ય સરકાર સાથે સીઈઓ ઓફિસ સાથે સતત સંલનમાં રહીને જે કામગીરી માટે વિશેષ જે આયોજન કરવાનું હતું એ કામગીરી કરી આ સમગ્ર ચાલતી પ્રક્રિયાની અંદર આપણે પહેલો તબક્કો પહેલો પડાવ સુધી પહોંચ્યા છીએ અને પહેલા પડાવના અંતે આપણે ડ્રાફ્ટ ઇલેક્ટ્રોન રોલ આજે પ્રસિદ્ધ થવા જઈ રહ્યો છે એ માટે આપણે પોલિટિકલ પાર્ટી સાથે મિટિંગ પણ રાખી છે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની ડીઓની અને અન્ય વેબસાઇટ ઉપર અને જાહેર જગ્યા ઉપર એની પ્રસિદ્ધિ થશે આ પ્રસિદ્ધિના અંતે આપણે જે ડ્રાફ્ટ ઇલેક્ટ્રોન રોલ પ્રસિદ્ધ થયો છે એમાં આપણા શરૂઆતના તબક્કે કુલ મતદારો હતા છવ્વીસ લાખ નેવ્યાસી હજાર એકસો સત્તર એ પૈકી આપણે કુલ મતદારો હતા એ પૈકી જે ડિજિટાઈઝેશન કર્યું એ હતા એકવીસ લાખ પંચ્યાસી હજાર એકસો છ્યાસી જેટલા મતદારોનું આપણે ડિજિટાઈઝેશન કર્યું આમની અંદર પોતે વ્યક્તિએ પોતાને બે હજાર બેની ની યાદીમાં શોધીને પોતાને મેપ કર્યા હોય જેમને આઈડેન્ટિફાય કર્યા હોય એવા આપણા નવ લાખ આઠ લાખ ઓગણસાઠ હજાર સાતસો પંચાવન મતદારો હતા પ્રોજેની તરીકે જે આપણે મેપ થયેલો હોય એવા નવ લાખ બાર હજાર ચારસો સોળ મતદારો હતા જેમનું મેપિંગ નહોતું થયું જે પોતે મતદાર યાદીમાં શોધી ના શક્યા એવા કુલ આપણા ચાર લાખ બાર હજાર ચારસો પંચ્યાસી મતદારો હતા આપણે શરૂઆતમાં આંકડો ઊંચો હતો લગભગ સાડા સત્યાવીસ ટકા જેટલા મતદારો પોતે ના શોધી શક્યા હોય એમની અંદર BLO એ અથવા બીએલએ આસિસ્ટન્ટ અને આપણી ની ટીમ બેસી એમને સતત પ્રયત્નો કરીને અન્ય રાજ્યોની મતદાર યાદીમાં હોય અન્ય જિલ્લાઓની મતદાર યાદીમાં હોય ખાસ કરીને શહેરી વિસ્તારમાં પ્રશ્ન થોડો વિકટ હતો ત્યારે એમણે પણ પ્રયત્નો કરીને એમની ટકાવારી કઈ રીતે ઓછી થઈ શકે એ માટેનો પ્રયત્ન કરો ને આપણે એમને લગભગ લગભગ પંદર ટકા જેટલું લાવી શકે એટલે આટલું હાલમાં માત્ર અનમેપ થયેલા હોય એ પંદર ટકા જેટલા જ મતદારો છે જેનું મેપિંગ ના થઈ શકે એનો મતલબ એવો નથી કે એ ડ્રાફ્ટ ઇલેક્ટ્રોન રોલમાંથી નીકળી જશે એમના નામ પણ ડ્રાફ્ટ ઇલેક્ટ્રોન રોલમાં સમાવેશ થવાના છે એમને પોતાને ડોક્યુમેન્ટ એમના જે છે સિટીઝનશીપ એક્ટ અંતર્ગત ડોક્યુમેન્ટ નક્કી નિર્ધારિત કરેલા છે ઓગણીસો સત્યાસી પહેલા જેમનો જન્મ થયેલો હોય એ કિસ્સાની અંદર એમને પોતાનું ડોક્યુમેન્ટ ઓગણીસો થી લઈને બે ચાર સુધી જેમના નામો ઉમેરાયા હોય જન્મ થયેલો હોય તો એ કિસ્સા ની અંદર એમના પોતાનું ડોક્યુમેન્ટ અને મધર અથવા ફાધર બે માંથી નું ડોક્યુમેન્ટ અને બે હજાર ચાર પછી જન્મ થયેલો હોય તો એ કિસ્સાની અંદર પોતાના મધર ફાધર અને પોતાનું ડોક્યુમેન્ટ આવી રીતે ત્રણ ડોક્યુમેન્ટ્સ અમને સબમિટ કરવાના છે એ ડોક્યુમેન્ટનું વેરીફિકેશન પણ જે ઇલેક્શન કમિશન ઓફ એ નિર્ધારિત કરેલું છે એ મુજબ આપણા ઇઆર રોજ કરશે ઇઆરોઝ પોતે સેટિસફાય થાય કે એ વ્યક્તિ એક વેલિડ ડોક્યુમેન્ટ ધરાવે છે ઇન્ડિયન સિટીઝન છે તો એ મુજબ એમનું નામ પણ કન્ટિન્યુ રાખશે એમની અંદર એમનું નામ કમી કરવાની આવશ્યકતા નહીં પડે એવા જે મતદારો છે કે જેમના આ તબક્કે નામ ઇલેક્ટ્રોલ રોલમાં સમાવેશ નથી થયા ડ્રાફ્ટ ઇલેક્ટ્રોલ રોલમાં સમાવેશ નથી થયો એ કિસ્સાની અંદર આપણા જે યાદી મળે છે એ મુજબ હમણાં જે મેં આંકડા બોલ્યા એમની સાથો સાથ આપણા કુલ મતદારો છે એમનું વિગતવાર જોઈએ તો એ કિસ્સાની અંદર જે છવ્વીસ લાખ નેવ્યાશી હજાર એકસો સત્તર આપણા મતદારો મુસદ્દા મતદાર યાદી પહેલા હતા એ પૈકી પાંચ લાખ ત્રણ હજાર નવસો બાર જેટલા મતદારો કમી થયા છે એ પૈકી એક લાખ છેતાલીસ હજાર સાતસો બાવીસ મતદારો ના મરણ થયેલા છે ગેરહાજર હોય અને વારંવાર આપણે પ્રયત્ન કરવા છતાં બીએલઓ દ્વારા ઘણી બધી વખત આઉટ ઓફ વે જઈને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ ત્રણ વખત સૂચના આપેલી હતી આપણા બીએલો ઘણા બધા ભાગની અંદર અલગ અલગ તબક્કે આઠ થી દસ વખત પણ મુલાકાત લીધી છે અને એમ છતાંય જે ઉપલબ્ધ ન થયા હોય એવા કિસ્સાની અંદર આપણે સોસાયટીના સેક્રેટરીને પણ જાણ કરી આપણે પોલિટિકલ પાર્ટીને બે તબક્કે લિસ્ટ આપ્યું કે આ પૈકીના મતદારો કોઈ આપણા જન્મ હોય તો એની માહિતી પણ આપે બીએલએ ને પણ એમનું લિસ્ટ આપવામાં આવ્યું એવા મતદારો આપણને જે મળી જ નથી આવ્યા એવા સત્તાણું હજાર સાતસો ઓગણસિત્તેર મતદારો છે જે સ્થળાંતરણ થયેલા હોય અન્ય સ્થળે કાયમી સ્થળાંતર થયેલા હોય એવા બે લાખ પચીસ હજાર પાંચસો એક્યાશી મતદારો છે અને અન્ય જગ્યાએ મતદાર જે ઓલરેડી ચાલતું હોય નામ અને એમણે અહીંયા રાખવા ના ઈચ્છતા હોય તો એ કિસ્સા અંદર અઢાર હજાર ચારસો બાર આટલા મતદારો આપણા જે છે એ અન્ય જગ્યાએ મતદાર હોવાથી અને અન્ય જે પરત નથી મળેલા એવા પંદર હજાર ચારસો અઠ્યાવીસ એટલે એમ કરીને કુલ આપણા આ જે મતદારો છે એનો આપણે મુસદ્દા મતદાર યાદીમાં સમાવેશ નથી થયો મુસદ્દા મતદાર યાદીમાં સમાવેશ નથી થયો એમનો મતલબ એવો નથી કે એમનું નામ કમી થઈ જશે આ તબક્કે ફોર્મ નંબર છ ભરવાની કાર્યવાહી હાલના તબક્કે પણ ચાલુ રહેશે ફોર્મ નંબર છ અને આઠ કઈ રીતે ભરી શકાશે એમની પણ વિગતવાર આપણે માહિતી આપીશ જે નવા મતદારો છે જેમની અઢાર વર્ષની ઉંમર પૂરી થઈ ગઈ છે એ મતદારો પોતે ફોર્મ નંબર છ ભરી શકશે એવા મતદારો કે જેમનો અઢાર વર્ષ ઉંમર પૂરી નથી થઈ પણ આગામી એક વર્ષમાં એમની ઉંમર પૂરી થવાની હોય એ પણ એડવાન્સ એપ્લિકેશન તરીકે ફોર્મ નંબર છ ભરી શકે છે એવા મતદારો છે કે જેમના નામો પોતે એ જ ભાગની અંદર હતા સમાવવામાં જે મેં કીધું કે જે ગેરહાજર હતા એમનો સંપર્ક નથી થઈ શક્યો એવા મતદારો એમને લાગે કે હજુ પોતે એ જ ભાગમાં છે ને એમનું નામ દાખલ કરાવવાનું છે ફોર્મ પરત નથી કરી શક્યા એમને ઇલેક્ટર એમને ઇન્યુમરેશન ફોર્મ મળ્યું છે પણ એમણે પહોંચાડ્યું નથી તો એ કિસ્સાની અંદર એ પોતે ફોર્મ નંબર છ એમના પોતાના બીએલઓને આપી શકશે અથવા તો આપણે પિસ્તાલીસ જેટલા અલગ અલગ સ્થળો સમગ્ર જિલ્લાની અંદર આઈડેન્ટિફાઈ કરેલા છે કે જ્યાં એ પોતે આ ફોર્મ જમા કરાવડાવી શકશે આજે પિસ્તાલીસ જેટલા સ્થળો છે ત્યાં વર્કિંગ ડેઝ દરમિયાન વર્કિંગ અવર્સ દરમિયાન ઓફિસ અવર્સ દરમિયાન કોઈ પણ સમયે કોઈ પણ મતદાતા ફોર્મ નંબર છ અથવા આઠ આપી શકશે ને એ પ્રકારની વ્યવસ્થા આપણે કરી છે સાથોસાથ ફોર્મ નંબર છ અથવા આઠ એમને ત્યાંથી રિસીવ કરવો હોય તો એ લઈ શકશે એવા મતદારો કે જે ત્યાં એ ભાગની અંદર નથી ને એના બદલે અન્ય કોઈ ભાગમાં શહેરની અંદર અથવા જિલ્લામાંથી શહેરમાં આવીને વસતા હોય ને એમનું નામ ત્યાં શિફ્ટ થયું છે એ પોતાની મૂળ જગ્યાએ કદાચ એમનું ફોર્મ જે હોય ઇનોબ્રેશન ફોર્મ એમને જમા નથી કરાવ્યું જો જમા ન કરાવડાવ્યું હોય તો એ કિસ્સાની અંદર અહીંયા નવેસરથી એટલે એ કિસ્સાની અંદર પણ ફોર્મ નંબર થશે એવા મતદારો કે જે રાજ્યના અન્ય ભાગમાં હતા અથવા અન્ય રાજ્યમાંથી અહીંયા આવેલા છે અને અહીંયા એમને કાયમી એ વસવાટ તરીકે રહેવા માંગે છે તો અહીંયા ફોર્મ એ ભરાવી શકશે એવા મતદારો કે જે પોતે અન્ય ભાગમાં એનું એનોમરેશન ફોર્મ તો ભરાયેલું છે પણ અહિયાં નામ શિફ્ટ કરવા માંગે છે તો ફોર્મ નંબર આઠ પણ એમનું જો એનોમરેશન ફોર્મ ભરાયેલું છે તો ફોર્મ નંબર આઠ પણ એ જમા કરાવી શકશે એટલે ફોર્મ નંબર છ અને ફોર્મ નંબર આઠ જમા કરાવી શકશે હવે પછીના તબક્કે ક્લેમ્સ એન્ડ ઓબ્જેક્શનનો નો તબક્કો ચાલુ થવાનો છે એટલે આજથી ચાલુ કરીને આવતીકાલથી ચાલુ કરીને અલગ અલગ તબક્કે આપણા જે ઇઆરઓઝ છે એમના અધ્યક્ષતામાં એક ટીમ કે બેસાડી છે એ ઇઆરઓઝ ની ટીમ દરરોજે વાધા સુનાવણી કરશે જે દરમિયાન આપણા જે મતદારોની અંદર એમનું મેપિંગ નથી થઈ શક્યું જેમના ડોક્યુમેન્ટ સબમિટ નથી થયા સાથે આપણે ઘણા બધા પ્રયત્નો એવા પણ કર્યા કે જે મેપિંગ થયું જ શકતું નથી એવા ઇલેક્ટર્સે પોતાનો ડોક્યુમેન્ટ જમા કરાવડાવ્યા આપણે હાલના ડેટા પ્રમાણે દોઢ થી વધારે મતદારો એવા છે કે એમને પોતે મેપિંગ નથી થઈ શક્યું પણ પોતાના ડોક્યુમેન્ટ એમને સબમિટ કરાવી દીધા છે એટલે એ કિસ્સાની અંદર પણ એમને નોટિસ જનરેટ થશે પણ એ કિસ્સાની અંદર એમને સુનાવણીની વિધિવત સુનાવણીની આવશ્યકતા નહીં પડે અને એમના નામમાં આપણે દાખલ કરી શકીશું એવા મતદારો છે કે જેમના હજુ ડોક્યુમેન્ટ્સ પણ સબમિટ નથી થયા તો આપણા બીએનઓ એમનો સંપર્ક કરશે ડોક્યુમેન્ટ સબમિટ થઈ જાય તો એ કિસ્સાની અંદર કોઈ પ્રશ્ન નથી અદરવાઈઝ ઈઆરઓ કક્ષાએ એમની સુનાવણી થશે અને એ સુનાવણી આપણે આગળની કાર્યવાહી હાથ ધરીશું આપણે આ સમગ્ર કાર્યવાહી એક મહિના સુધી ચાલુ રાખવાના છીએ એક મહિનાની કાર્યવાહીના અંતે આપણે જે ક્લેમ્સ અને ઓબ્જેક્શન તબક્કો પૂરો થાય ત્યાર પછી એમની સુનાવણી અને એમના નિર્ણય લેવાના છે ઈઆરઓ નિર્ણય લેશે અને ત્યાર પછી આપણે આખરી પ્રસિદ્ધિ કરવાના છે આ સમગ્ર પ્રક્રિયાની અંદર મીડિયાએ પણ ખૂબ પોઝિટિવ ભૂમિકા ભજવી છે મીડિયા દ્વારા સતત આપણા અલગ અલગ એફેક્યુઝ ના તરીકે અલગ અલગ વિડીયોઝના તરીકે માહિતી લોકો સુધી સ્પ્રેડ કરે છે સોશિયલ મીડિયાના મારફતે આપણી ટીમ મારફતે પણ સતત પ્રયત્નો થયા અને એમના મારફતે પણ માહિતી પહોંચાડી એટલે વિશેષ કરીને આ કલેક્ટિવ એફર્ટ હતા ટીમ એફર્ટના તરીકે આપણે કરી શક્યા છીએ એક પડાવ પૂરો થયો છે આગામી તબક્કે તમામનો સહયોગ આ જ પ્રકારે મળી રહે અને સતત આપણે પ્રયત્ન કરીને આપણી મતદાર યાદી જે ઇલેક્શન કમિશન નો મોટો છે ત્રુટિ રહિત બને આપણી મતદાર યાદી ઇન્ક્લુઝિવ બને સમાવેશી બને એક પણ લાયક મતદાર બાકાત ના રહી જાય જે ગેરલાયક મતદારો છે તમામના નામોમાંથી દૂર થાય એ દિશાનો આપણો પ્રયત્ન છે અને આપ તમામનો સહયોગ એમાં મળે એ માટે અમે અપેક્ષા રાખી રહ્યા છીએ આભાર જે વિસ્તારો બે પછી અસ્તિત્વમાં આવ્યા છે એ વિસ્તારની અંદર એ લોકો જ્યારે નવા ભળેલા વિસ્તારો છે તો ત્યારે એ ભાગની અંદર વિશેષ કરીને આપણા ભાઈલી સેવાસી અને જે પેરિફેરલ એરિયા છે એમની અંદર જ્યારે નવા વિસ્તારો ડેવલપ થયા ત્યારે સ્વાભાવિક છે કે એમના ઘણા બધા ત્યાં જે પોપ્યુલેશન છે એમના નામો ત્યાં નથી અથવા તો એમના નામો હોય તો એમના પાર્ટ્સના અલગ અલગ ભાગોમાં માનો કે કોઈ માંજલપુરમાં રહેતા હોય ને ભાઈલી અથવા સેવાસી રહેવા જતા રહ્યા હોય એમનું નામ માંજલપુરમાં ચાલતું હોય આપણે બે હજાર પચીસ ની અંદર જે નામો પ્રસિદ્ધ થયા અને એમની અંદર જે તે પાર્ટની અંદર બીએલો જે મહેનત કરી સતત આપણે કેમ્પ પણ કર્યા એમની અંદર આપણે નાઇટ કેમ્પ પણ રાખ્યા અને અન્ય ભાગોની અંદર જે આપણે લગભગ બસો થી વધારે લિસ્ટ એવું મળ્યું કે જેમાં કોઈ ડિસ્લોકેશન થયું હોય ડિસ્પ્લેસમેન્ટ થયું હોય આખી સોસાયટી તૂટેલી હોય અને અન્ય ભાગમાં લોકો રહેવા રહ્યા હોય તો એ કિસ્સાની અંદર આપણે ત્યાં કેમ્પ પણ કર્યા તો આ કિસ્સાની અંદર એ ભાગની અંદર પણ લોકો અવેલેબલ થયા તો એમને આપણે સંપર્ક કરીને નામો લાવી શક્યા છીએ નવા ભરેલા વિસ્તારોની અંદર ઘણા બધા એ વિસ્તારના મતદાતાઓ બે હજાર પચીસની યાદીમાં પણ નતા એ કિસ્સાની અંદર જો પોતાનું નામ ત્યાં દાખલ કરાવવા ઈચ્છતા હશે તો એ પોતે ફોર્મ નંબર છ ભરી શકશે એમણે જો માંજલપુર અથવા તો અન્ય ભાગમાં અથવા તો શહેરના અન્ય ભાગમાં હોય અને ત્યાંથી જો બહારના ભાગમાં માઇગ્રેટ થયેલા હોય તો એ કિસ્સાની અંદર એમણે ઇનોમેશન ફોર્મ ભર્યું હશે તો ફોર્મ નંબર આઠ એ ભરી શકશે પણ મુખ્યત્વે બીએલઓ તમામ જગ્યાએ જઈને બીએલઓએ એક્ઝોસ્ટિવ પ્રયત્નો કર્યા છે ઇનફેક્ટ જે અમે એક્સરસાઇઝ કરી એમાં બોટમ જેટલા સો બિએલોનું એક્સરસાઇઝ કરીને અમે આઈડેન્ટિફાય કર્યું કે એમનું શા માટે એ ભાગની અંદર આપણા ડિજિટાઈઝેશન ઓછું થયું છે અથવા મેચિંગ ઓછું થયું છે ઇ જે પોતે વિઝિટ કરી મેં પોતે વિઝિટ કરી એ ભાગોથી અમે સંતુષ્ટ થયા કે આમાંથી એક પણ બિએલો એવા નથી કે એમના પ્રયત્નો ઓછા છે પ્રયત્નો બિયલો એ તમામ કરી લીધા છે એ ભાગની અંદર ફિઝિકલી લોકેટેડ હોય એ ભાગનો તમામનો સંપર્ક કર્યો છે હા અવશ્ય જે ભાગમાં ફિઝિકલી લોકેટેડ નથી ને અન્ય જગ્યાએ કોઈ માઇગ્રેટ થયેલા હોય તો એ કિસ્સાની અંદર આ મુજબની કાર્યવાહી આગળના તબક્કે કરી સર તમે જે વાત કરી કરીએ ભાઈ અને પીવા પકડીને કરવામાં આવી છે હું વાત કરી રહ્યો છું ઘરણી સમા અને વહેમાની ઉત્પન્ન સમગ્ર ભાગની અંદર મારી પાસે મારી પાસે મારી પાસે એમના વિડીયો રેકોર્ડિંગ લઈને એવિડન્સ છે હું આપને અત્યારે દેખાડી શકું છું દરેક ભાગની અંદર એક એક મતદાન મથકની અંદર ચાર થી પાંચ કેમ્પ મિનિમમ થયા છે નાઇટ કેમ્પ થયા છે દરેક ભાગની અંદર એક્ઝોસ્ટિવ પ્રયત્નો થયા છે એટલે ક્યાંય કોઈ ભાગની અંદર બીએલો પહોંચ્યા ના હોય એવું બનવાને કોઈ કારણ નથી અને મને નથી લાગતું કે એવો ભાગની અંદર હોય બીએલોએ વિશેષ જહેમત કરીને આઉટ ઓફ વે જઈને જ્યારે એમને પોતાને ક્યારેક એવું લાગ્યું હોય કે અમુક સમયે મુશ્કેલીઓ પણ સામે કરી હોય એ તબક્કે ક્યારેક અમુક તબક્કે લોકોએ રિસ્પોન્સ ઓછો આપ્યો હોય તો પણ સામેથી સંપર્ક કરીને વિશેષ પ્રયત્નો કર્યા છે એટલે હું માનું છું કે આપણે બીએલઓ ને આ તબક્કે એપ્રિશિએટ કરવા જોઈએ અને એને જે કામગીરી કરી છે એ શ્રેષ્ઠ જ કર્યું છે આપણે સાંભળી અને આપનો મુદ્દો આપનો મુદ્દો યસ યસ એમના માટે જ મેં આખી કાર્ય પદ્ધતિ આપણે કીધી કે પાકિસ્તાન ની અંદર આ ત્રણ તબક્કે અલગ અલગ જે મેં કીધા છે એ મુદ્દાઓ ફોર્મ નંબર છ જયારે નામ એમનું ની હોય તો ફોર્મ નંબર છ ભરી શકશે ઇનુમરેશન ફોર્મની અંદર બીજા ભાગની અંદર એમના કોઈ અન્ય ભાગમાં વસવાટ કરતા હોય બે હજાર બાર માં અને અહિયાં આ તબક્કે આવ્યા હશે તો એ કિસ્સાની અંદર એ ફોર્મ નંબર આઠ પણ ભરી શકશે એટલે બંને પ્રકારની વ્યવસ્થાઓ છે એના માટે મેં જે શરૂઆતમાં કીધું એમ આપણે અલગ અલગ જિલ્લાની અંદર પિસ્તાલીસ જેટલા આપણે પ્લેસ આઈડેન્ટિફાઈ કર્યા છે કે જ્યાં સતત આ પ્રક્રિયા ચાલશે ફોર્મ નંબર છ અને ફોર્મ નંબર આઠ પોતાના બીએલએન તો આપી શકશે એ ઉપરાંત ફોર્મ નંબર છ અને આઠ એ અલગ અલગ જગ્યાએ જમા કરાવડાવી શકશે ઓફિસ અવર્સ દરમિયાન વર્કિંગ ડેઝમાં આ ફોર્મ આપણે સતત એક મહિના સુધી સ્વીકારીશું અને એમના નામો પણ ફાઈનલ ઇલેક્ટ્રોન રોલ ની અંદર સમાવેશ થવાના છે જયારે ડ્રાફ્ટ ઇલેક્ટ્રોન રોલમાં જેમના નામો સમાવેશ નહીં થયા હોય તો એ કિસ્સાની અંદર તમામે ફોર્મ નંબર છ ભરવાના રહેશે જો ડ્રાફ્ટ ઇલેક્ટ્રોન રોલમાં અન્ય જગ્યાએ નામો સમાવેશ થયા છે તો એક કિસ્સાની અંદર એમને ફોર્મ નંબર આઠ ભરવાનો રહેશે